બેડાવી બેડાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે વાઈ દઈએ, વાઈ દઈએ ને પછી કાંક આમ મજા આવે. ટ્રેક્ટર ચાલુ છે. આ જો પારા દેખાશ ને, આ જો ટ્રેક્ટર ગાડી વાય ને આપણે પારા હરખા કરી નાખીએ, નહકા બાંધી લઈએ. મસ્ત. તો કેટલું કામ છે, ઉનાઈ જવાનું છે. બાર વાગી જશે ને આ જો અત્યારે મથીએ છીએ, આ બે મથીએ, એટલે એવું નથી આપણે મથીએ છીએ તો, કારણ કે પારા ઓલા હરખા કરવા પડે ને. આ આ છેડે કરવાના છે ને વાં ઓલે છેડે કરવાના છે. એવી રીતના એટલે ઇકોર પણ વાવણી કરી છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો ગાઈસ કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. મોકા નથી પડતા પણ આ ટપરા પડે. તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો બધાને જય દ્વારકાધીશ, જય દાદા. ને અત્યારે વાગી ગયા છે દસ વાગવા આવ્યા છે ને અત્યારે આપણે વાવવાનું છે, કારણ કે આખા ખેતરમાં છે ને આપણે બાજરી કરવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ જોવાની મજા આવશે. બાકી જો આપણે હમણાં ભેગું થાય ને તો આઈફોન લેવા જવાનું છે, તો આઈફોન લઈ આવીશું. ભેગું થવું જોઈએ. બાકી તો તમે બધા સપોર્ટ કરતા રહેજો, કારણ કે આઈડી નવી બનાવવાની છે, આ આઈડી કાઢી નાખવાની છે, એટલે વ્યક્તિ બનાવી કે ક્યારે લેવાય તે ખબર નથી, લેવાનું છે ફાઇનલ જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ પછી ખેતરમાં જઈને. તો ગાઈસ આપણે આવી ગયા ખેતરમાં ને જો ખેડાવી બેડાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે વાઈ દઈએ, વાઈ દઈએ ને પછી કાંક આમ મજા આવે. બાકી કમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો આપણો બ્લોગ. બાકી જો ખાતર બાતર છોડીશ, આગળ નાખી દઈએ ખાતર, ટ્રેક્ટરે આવે છે. તો ચાલો ગાઈસ મળીએ પછી. તો ગાઈસ જો અત્યારે ટ્રેક્ટર ચાલુ છે. આ જો પારા દેખાશ ને, આ જો ટ્રેક્ટર ગાડી વાઈને આપણે પારા હરખા કરી નાખીએ, નહકા બાંધી લઈએ. મસ્ત તો કેટલું કામ છે, ઉનાઈ જવાનું છે. બાકી જો કમ્પ્લેટ વ્યૂ ચેક કરો ગાઈસ. તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર વાગી ગયા છે ને જો અત્યારે મથીએ છીએ, આ બે મથીએ, એટલે એવું નથી આપણે મથીએ છીએ તો, કારણ કે પારા ઓલા હરખા કરવા પડે ને. આ આ છેડે કરવાના છે ને વાં ઓલે છેડે કરવાના છે. એના શેઠ લગન આઢિયો આવશે. આખો તો કંઈ નથી કરવાનું બાકી. બાકી જો અહીંથી થઈ ગયા છે ને આ બા બાકી છે, તો કરે રાખીએ હવે. એને શું કહેવાય કે સારું કહેવાય, નહકા બાંધવાના, એટલે નહકા બાંધે રાખીએ. હાલો મળીએ પછી, તારે ખાવાનો સમય થઈ જાય તો મળીએ હાલો પછી. તો ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં ને અત્યારે વાગી ગયા છે ત્રણ. આ જો વાયુ તો ભેન ચુદું ખેતરમાં ગળ્યું છે. હલો નીકળો, ચલો ચટકો. તો ઓલો તો કમ્પ્લીટ થઈ ગયું, હવે અહીંથી સ્ટાર્ટ કર્યું. બાકી આ ઓડિયો કમ્પ્લીટ થઈ ગયો. ચાલો હું તમને બતાવું કે આ લગ્ન કમ્પ્લીટ થયું, કારણ કે આપણે આરામ કરતા હતા અત્યારે. આરામ કરીને આપણે વહી આવ્યા ખેતરમાં. ઘડીક હવે ખેંચી લઈએ, બાકી આપણી હાલત તો જો થઈ ગઈ છે, કારણ કે ખેતરમાં કામ હોય એટલે આવી રીતનું જ થાય. બાકી જો આપણા લોઢા અહીં તો પચાસ ધબધબાટી બોલાવી રાખીએ એટલે આડી પતે. તો ચાલો ગાઈસ, ઘડીક કામ કરી લઈએ. તો ગાઈસ, અત્યારે આપણું કામ પતી ગયું છે. તમને હું બતાવું કેવી રીતના કામ કરે. જો ગાઈસ, આ બીજો અડિયો છે, એ પાણી સેટ ઓલે હેઠે જાય. તો અત્યારે તો કામ પતી ગયું છે, કાલે કામ છે થોડુંક, તો કાલે કામ કરવું પડશે. તો ચાલો તમને પછી ઓલું બધું બતાડું, બરોબર. અત્યારે નાઈ બાઈને ફ્રેશ થઈ જાય, કારણ કે હાલત બગડી ગઈ છે આપણી. તો ચાલો મળીએ પછી.
તો હેલો ગાઈસ, આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જવાનું છે ખેતરમાં. ખેતરમાં તમને બતાવું કે ઓલા હેઠે તો આપણે ગયા નતા, એટલે આજે જઈને બતાવું. ને અત્યારે વાગવા આવ્યા છે સાડા પાંચ. ચાલો હું તમને બતાવું કેટલા વાગે. દેખો ગાઈસ, લુક દેખો તમારો ભાઈ નો. તો ચાલો ગાઈસ, ખેતરમાં જઈએ. ખેતરમાં જઈને હું તમને બતાવું. બાકી જો થઈ ગયા ને આપણે તેનો ટાઈમ. ચાલો ગાઈસ, ખેતરમાં. તો ગાઈસ, આપણે પછી ગયા ખેતરમાં ને અત્યારનો વાળી તમને ખેતરનો લુક બતાવું કેવો લાગે છે લુક. દેખો, એક નંબર લાગે ને ગાઈસ, કારણ કે ખેડાઈ ગયેલું હોય ને ત્યારે ન સરસ લાગે, અત્યારે બહુ મસ્ત લાગે છે. ચાલો તમને હું બતાવું આમ કેવી રીતના એટલે ઇકોર પણ વાવણી કરી છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો ગાઈસ કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. મોકા નથી પડતા પણ આ ટપરા પડે. દેખો ગાઈસ, બધીમાં એક હરખું જ વાવેતર કર્યું છે આપણે બાજરી. તો ગાઈસ, આજનો બ્લોગ કોક આવો છે, કેવો લાગે એ જરીક કમેન્ટ કરી દેજો. નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા, કારણ કે તમારા બધીના સપોર્ટ સપોર્ટ મળશે તો જ અમે આગળ વધશું ને. તો ચાલો ગાઈસ, હવે ગામમાં જઈએ, મસાલા બસાલા લઈ આવીએ, તો મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાત સાત વાગી ગયા છે અને હવે જમવાનો સમય થઈ ગયો છે. તો બ્લોગ આ એન્ડ કરીએ ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ નવા બ્લોગમાં. ચાલો જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.